બમ્પર સ્ટોકમાં મારી આજની રજૂઆત છે ટોરન્ટ ફાર્મા. ટોરન્ટ ફાર્મા બહુ જ ઇન્ટરેસ્ટિંગ કાઉન્ટર છે. ટેકનિકલ બ્રેકઆઉટ અહીંયા જોવા મળી રહ્યું છે. ચાર્ટ્સ પર તમે જુઓ, આ સાપ્તાહિક ચાર્ટ્સ છે. સાપ્તાહિક બેઝિસ પર એક દોજી બનાવી અને આ સપ્તાહના ચાર્ટ્સ ઉપર આવ્યા છે. અને હવે તમે જુઓ તો એક કલાક અને એક દિવસના ચાર્ટમાં પણ બ્રેકઆઉટ છે. આ સાપ્તાહિક ચાર્ટ્સ છે, પણ બ્રેકઆઉટ ટેકનિકલ જરૂર આવ્યું છે. બીજું કારણ, ફરી એકવાર બાવન સપ્તાહના ઉચ્ચતમ સ્તરો તરફ આગળ વધી શકે છે, જે અત્યારે ફિલહાલ તમને ખરીદવાની સલાહ સંકેતો આપી રહ્યા છે, પણ થોડું ઘટાડે ખરીદવું છે. આ સપ્તાહે જો એકત્રીસો એંસી આસપાસ લેવલ આવે તો એ સારી જગ્યા છે, કારણ કે દસ દિવસની મૂવિંગ એવરેજ ડેઇલી ચાર્ટ્સ પર ત્યાં આવે છે, તો ખરીદો. તેત્રીસો એકોતેરના પહેલા ટાર્ગેટ્સ છે. લોંગ ટર્મ ટાર્ગેટ્સ પાંત્રીસોના બની રહ્યા છે, કારણ કે એ બાવન સપ્તાહના ઉચ્ચતમ સ્તરોને ઉપર પછી એ લેવલ બને છે. અને સ્ટોપ લોસ રાખવો છે એકત્રીસોનો, કારણ કે વારંવાર ત્યાંથી સપોર્ટ લઈને માર્કેટ્સ ઉપર આવવાની કોશિશ કરે છે. સો ટોરન્ટ ફાર્મા ટેકનિકલ પસંદગી છે, પણ લોંગ ટર્મના ટાર્ગેટ્સ હજુ પણ સારા બની શકે તેમ છે. યોમિક, આપની પસંદગી?
જી યસ, હવે ટેકનિકલી તમે આજે લઈ લીધું છે, બાકી જો તમે આ સ્ટોક ના લીધો હોત તો ઓબ્વિયસલી ટોરન્ટ ફાર્મા હું પણ લેવાનો જ હતો.
<laughs> બિલકુલ.
બટ ઠીક છે, અમે પણ બહુ સારો સ્ટોક લઈને આવ્યા છે, જે છે અરવિંદ લિમિટેડ.
હમ.
અહીંયા પણ આપણે જોઈએ તો સારી એવી એક્શન જોવા મળી છે. ટોટલ ત્રણ આપણે ચાર્ટ હું તમને બતાવ્યું. સૌથી પહેલો ચાર્ટ જે તમે નજર કરી રહ્યા છો એ તમે જોઈ રહ્યા છો કે જ્યાં તમને ઇનસાઇડ બાર બન્યું છે, રાઈટ? ઇનસાઇડ બારનું બ્રેકઆઉટ છે, પહેલું કારણ. બીજો ચાર્ટ તમે નજર કરો તો ત્યાં તમને હેકિન એસી પેટર્નમાં તમને અહીંથી તેજીનું સેટઅપ બન્યું છે, એટલે ત્યાં પણ તમે નજર કરો તો તમને હેકિન એસી પેટર્નનું તેજ સેટઅપ બન્યું. ત્રીજો ચાર્ટ લઈને આવો, હવે તમે વીકલી ચાર્ટમાં નજર કરો તો ત્યાં તમને ટેન ડે એક્સપોનેન્શિયલ એવરેજ અને ફિફ્ટી ડે એક્સપોનેન્શિયલ બંનેમાં તમને અહીંથી સારું અપસાઇડ અહીંથી જોવા મળી રહી છે, જ્યાંથી સપોર્ટ મળ્યો છે. ટેન ઉપર તમે જુઓ તો ડોજી કેન્ડલ બની અને ત્યાંથી સપોર્ટ લાઈન ફિફ્ટી એમે તમે ક્રોસ કર્યું છે, એટલે કે આપણને વીકલી ચાર્ટ, ડેલી ચાર્ટ આપણને ત્રણેયમાં કન્ફર્મેશન મળી રહ્યા છે. એટલા માટે હવે આવો ટાર્ગેટની વાત કરી લઈએ તો ટાર્ગેટ અહીંયાથી સૌથી પહેલાં તમારા માટે હોવું જોઈએ એ છે ત્રણસો એંસી, અને જો એની ઉપર સસ્ટેન થશે તો ચારસો રૂપિયાનો ટાર્ગેટ આપણને અરવિંદ લિમિટેડમાં જોવા મળશે અને સપોર્ટ એકદમ નજીક આપણે રાખીશું એ છે ત્રણસો છપ્પન રૂપિયા. અત્યારે હાલ આપણે ત્રણસો સડસઠ આજુબાજુ કારોબાર છે અને ત્રણસો છપ્પન એટલે કે અગિયાર રૂપિયા નીચે આપણે અહીંથી સપોર્ટ રાખીશું. ઉપરની તરફ ત્રણસો એંસી અને ચારસોના લેવલ આપણને આ સ્ટોક આપવા માટે સક્ષમ છે એવું અહીંયાથી આપણને હાલ જોવા મળી રહ્યું છે. યસ.